નમસ્કાર મિત્રો, ઠાકોર સમાજને લઈને અત્યારના સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. પાટણમાં ઠાકોર સમાજની દીકરીએ નાની ઉંમરમાં કર્યું છે એવું કામ કે જેને જોઈને તમે પણ દંગ રહી જશો. મિત્રો, દીકરીઓના માતા પિતા માટે ખાસ વિડીયો જોયા પછી તમારી પણ આંખો ખુલી જવાની છે. વિડીયોને અંત સુધી જોજો, કારણ કે વિડીયો જોયા પછી તમે પણ તમારા દીકરા કે દીકરીઓને સારા રસ્તે વાળી શકો. મિત્રો, હાલના સમયમાં સમાજમાં ખૂબ જ મોટો સુધારો આવવા પામ્યો છે અને શિક્ષણ ક્ષેત્રે ખૂબ જ પ્રગતિ થઈ રહી છે. ત્યારે હાલમાં ઠાકોર સમાજને લઈને પાટણ જિલ્લાના સરસ્વતી તાલુકામાંથી સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. સરસ્વતી તાલુકાના કુબા ગામથી ઠાકોર સમાજની દીકરીએ કર્યું છે એવું કામ કે જેને જોઈને તમે પણ દંગ રહી જશો. મિત્રો, કુબા ગામથી અલ્પાબેન વિરમજી ઠાકોર કે જેઓએ નાની ઉંમરમાં ઉપસરપંચ બન્યા છે અને તેઓએ સંત શ્રી સદારામ કન્યા અને કુમાર લાઇબ્રેરી પાટણમાં શિક્ષણ ક્ષેત્રે પ્રગતિ થાય એ માટે પોતાની યથાશક્તિ પ્રમાણે યોગદાન આપ્યું છે. એ બદલ સમગ્ર Kshatriya Thakor Samaj તરફથી ખૂબ ખૂબ અભિનંદન. મિત્રો, તમે પણ અલ્પાબેન માટે એક લાઇક કરીને નીચે કોમેન્ટમાં અભિનંદન પાઠવી શકો છો. સાથે ઠાકોર સમાજના દરેક ન્યૂઝ અને અપડેટ્સ માટે તથા સમાજની એકતાનું એક મજબૂત અને ડિજિટલ મંચ બનાવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ અવશ્ય કરો. જય માતાજી, જય thakor samaj.